નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના જામલા રોડ પાસે ઝાડ પર લટકતી હાલતમાં એક યુવતીનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામના ભારતીબેન ગુલસિંહભાઈ રાઠવાનો જામલા રોડ પાસેથી ઝાડ પર લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. સપાટી પર આવેલી વિગતો અનુસાર જામલા રોડ પાસે ગળે ફાંસો ખાધેલી હાલતમાં ઝાડ પર લટકતી હાલતમાં યુવતીનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. તેઓ ચૂલનો મેળો જોવા માટે નીકળ્યા હતા, પરંતુ સાંજ સુધીમાં ઘરે પરત ન ફરતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. આખરે યુવતીનો જામલા રોડ પાસેથી ઝાડ પર લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે છોટાઉદેપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ રાઠવા રામસિંહભાઈ શેકલિયાભાઈ. હું સુરખેડા માજી સરપંચ છું. મારે સુરખેડા ગામની છોકરી, એ નામે ભારતીબેન ગુલસિંહભાઈ, એ કાલે લગભગ ઘરનાને પૂછવાથી એમ કે 11એક વાગે ઘરથી નીકળી હતી ચૂલનો મેળો દેખવા માટે, ઉદયપુર આવી હતી. પણ એ રાત સાંજ સુધી મેં લગભગ 7-8 વાગ્યા સુધી ઘેર નહીં આવી, તો સગા સંબંધી મેં આ લોકોએ બધાને કોન્ટેક કર્યો. એનો પોતાનો ફોન નંબર હતો, એ ફોન નંબર બી કોન્ટેક કર્યો, પણ કોન્ટેક થયો નહીં. તો એમને એવું લાગ્યું કે કદાચ સગા સંબંધી મેં કદાચ ગઈ હોય એમ કરીને પછી રાતે શોધણી કરી પણ નહીં મળી. તો બીજા દિવસે લગભગ 10-11 વાગે પોલીસ સ્ટેશન, છોટાઉદેપુર પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો કે અમુક છોકરી જે છે એનો ફાધરનું નામ પેલું પૂછ્યું કે ગુલસિંહભાઈ મલિયાભાઈ રાઠવા સુરખેડાના છે? તો કે હા, સુરખેડાના છે. તો એમની છોકરી ભારતીબેન ખરી? તો તપાસ કરતી ભારતીબેન છે એમ. એટલે આનું આવી રીતે ફાંસો ખાઈ મટી ગઈ છે એવું કંઈક એ આવ્યું, એટલે અમે તપાસ કરવા માટે આવ્યા.
તમને જાણ કેટલા વાગે કરી?
અમને 11 વાગે જાણ કરી.
કોને કરી?
છોટાઉદેપુર પોલીસ સ્ટેશનથી.